કેસમાં ઘણી બાબતો સામે આવી છે. કેટલીક બાબતો સ્ત્રોતોમાંથી ટાંકવામાં આવી છે, કેટલીક વાતો અટકળોના આધારે કહેવામાં આવી છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે પેટીએમને થોડા સમયમાં રાહત મળી શકે છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે આ વાતોમાં કેટલી સત્યતા છે? શું આરબીઆઈ તેની કડક કાર્યવાહી પાછી ખેંચી શકશે? શું દેશની સેન્ટ્રલ બેંક પેટીએમને થોડી રાહત આપશે? સોમવારે RBI ગવર્નરે તમામ સવાલોનો જવાબ પોતાના કડક વલણ સાથે આપ્યો હતો. તેમણે એવી વાતો પણ કહેવામાં આવી હતી કે જેનાથી સ્પષ્ટ થાય છે કે પેટીએમમાં કોઈ રાહત બાકી નથી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે જણાવ્યું હતું કે Paytm પેમેન્ટ બેંક સામે લેવાયેલી કાર્યવાહીની સમીક્ષા કરવાનો ભાગ્યે જ કોઈ અવકાશ છે. સોમવારે રાષ્ટ્રીય રાજધાનીમાં પત્રકારો સાથેની વાત કરતા દાસે જણાવ્યું હતું કે Paytm પેમેન્ટ બેંક સામે લેવામાં આવેલી કાર્યવાહીની સમીક્ષા માટે કોઈ ભાગ્યે જ અવકાશ છે. તેમણે એમ પણ કહ્યું કે આરબીઆઈ વ્યાપક આકારણી પછી જ નિયમનકારી સંસ્થાઓ સામે પગલાં ભરે છે. દાસે ભારપૂર્વક કહ્યું હતું કે નિયમનકાર નાણાકીય તકનીક એટલે ફિનટેક ક્ષેત્રને સમર્થન આપે છે અને ગ્રાહકોના હિતોનું રક્ષણ કરતી વખતે નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે. એ અપેક્ષા રાખવામાં આવે છે કે મધ્યસ્થ બેંક ટૂંક સમયમાં Paytm મુદ્દા પર વારંવાર પૂછાતા પ્રશ્નો જારી કરશે. Paytm પેમેન્ટ્સ બેંક સામે મોટી કાર્યવાહી કરીને આરબીઆઈએ તેને 29 ફેબ્રુઆરી પછી કોઈપણ ગ્રાહક ખાતા, વોલેટ, ફાસ્ટેગ અને અન્ય સાધનોમાં થાપણો સ્વીકારવા અથવા તો ટોપઅપ કરવાથી અટકાવી દીધી હતી. પેટીએમની પેરેન્ટ કંપની 197 કમ્યુનિકેશનના શેરમાં થોડો વધારો જોવા મળ્યો હતો. બજાર બંધ થયા બાદ કંપનીનો શેર રૂપિયા 2.75માં ઉછાળા સાથે 422.60 પર બંધ થયો હતો. જોકે આજે સવારે કંપનીના શેર 428.75ના ભાવ ખુલ્યા હતા. ટ્રેડિંગ સેશન દરમિયાન કંપનીના શેર પણ 436ની દિવસની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યા હતા.